Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, હું છું સ્વાતિ પટેલ. આજે આપના માટે ડાંગરના પાક વિશેની માહિતી લઈને આવી છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ડાંગર વિશેની સંપૂર્ણ માહિતી ભણશું. આપણે રોજ અલગ અલગ હરેક ધાન્ય પાક છે, ત્યારબાદ તેલીબિયા પાક છે, શાકભાજી પાક છે, ફ્રૂટ છે, હરેક વસ્તુનું આપણે અલગ અલગ ભણીશું ક્રોપ વાઇઝ. ત્યારબાદ આપણે એની પેસ્ટ અને ડિઝીઝ વિશે ભણશું, જે મેં તમને અગાઉ પણ કીધેલું છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ડાંગર વિશેની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, તમારા લોકોની એવી કમેન્ટ આવેલી હતી કે મેડમ, તમે જે ટોપિક હોય છે એમાંથી કેવા પ્રકારના ક્વેશ્ચન નીકળી શકે એવું પણ તમે અમને લાસ્ટમાં કહો. તો મેં આજે તમારા માટે થોડાક એમસીક્યુ, મતલબ કેવા ક્વેશ્ચન નીકળે એ ટાઈપના એમસીક્યુ ટાઈપના ક્વેશ્ચન રાખ્યા છે. અને હું સાથે સાથે તમને જે ભણાવીશ જે ટોપિક એમાંથી જ તમને હું કહેતી જઈશ કે આ ટાઈપના ક્વેશ્ચન નીકળી શકે છે. ઓકે, તો ચાલો બી રેડી અને લાસ્ટ સુધી તમે બધા વ્યવસ્થિત ધ્યાન આપજો કે જેથી આપણે આ લેક્ચર જે છે ડાંગરનો, જે પેડીનો, અહીંયા જ આપણને આવડી જાય, પછી તમારે રિપીટ કરવાની કંઈ જરૂર પડે નહીં. ઓકે, ચલો સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ તો કે ડાંગર, કે જેનું સાયન્ટિફિક નેમ છે ઓર્ઝા સટાઈવા. ઓકે, જો ડાંગર જે છે કે જેને આપણે પેડી તરીકે પણ ઓળખતા હોય છે, તો એ જે ડાંગર છે એ વિશ્વની અડધી વસ્તી છે એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, વિશ્વની અડધી વસ્તી. ઓકે, ત્યારબાદ છે ડાંગર જે છે એનું વાવેતર એ ચોથા ભાગનું વાવેતર ભારતમાં થતું હોય છે. ભારતમાં જે કુલ વાવેતર થતું હોય એના ચોથા ભાગનું વાવેતર એ ડાંગરનું આપણે કરીએ છીએ, મતલબ પચીસ ટકા જેવું વાવેતર આપણે ડાંગરનું કરીએ છીએ એવું આપણે કહી શકીએ. વન ફોર્થ એટલે પચીસ ટકા ભાગ. ઓકે, ત્યારબાદ છે વિશ્વના કુલ ડાંગરના જે ઉત્પાદન છે થાય છે, વિશ્વમાં જે કુલ ડાંગરનું ઉત્પાદન થાય છે એમાં આપણા ભારતનું ઉત્પાદન છે એનો ફાળો વીસ ટકા છે. મતલબ કે વિશ્વના જે ઉત્પાદન છે એનું વીસ ટકા તો ઉત્પાદન ભારત એકલો કરે છે, તો એ ખૂબ સારામાં સારું કહી શકીએ આપણે. અને આપણો ભારત જે ડાંગરનું ઉત્પાદન કરે છે એમાં ભારતનો રેન્ક છે એ સેકન્ડ આવે છે. ફર્સ્ટ કોણ છે? તો કે ચાઇના છે. સેકન્ડ કોણ છે? તો કે ડાંગર છે. ઓકે, ત્યારબાદ છે ડાંગર, તો કે કયો પાક છે? તો કે ઉષ્ણકટિબંધીય ખરીફ પાક છે. ખરીફ પાક એટલે શું? તો કે જે પાક ચોમાસામાં આપણે લઈ શકીએ એને ખરીફ પાક તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ જે પાક આપણે શિયાળામાં લેતા હોય તેને રવિ પાક કહીએ છીએ અને જે પાક ઉનાળામાં લેતા હોય તેને આપણે જાયદ પાક તરીકે ઓળખતા હોય છે. ઓકે, આ તો બેઝિક ઇન્ફોર્મેશન છે કે જેમને ખ્યાલ હોય અને જેને ખ્યાલ ના હોય એ લોકોને રિપીટ થઈ છે, એટલા માટે મારે તમને બેઝિક પણ કહેવું પડે છે. ઓકે, તો કોઈ મને એવી ફરી કમેન્ટ ના કરતા કે મેડમ આ તો સાવ સિમ્પલ છે તો એ તમે અમને કીધું ખરીફ એટલે શું, રવિ એટલે શું, જાયદ પાક એટલે શું. ઓકે, ચલો ત્યારબાદ છે જે ડાંગર છે એની જે વેરાયટી છે એક આઈઆર એટ કરીને જે છે. ત્યારબાદ બીજી જયા કરીને વેરાયટી છે કે જે ડ્વાર્ફ વેરાયટી છે. તો જે ડ્વાર્ફ વેરાયટી છે કે જે વામન વેરાયટી છે એના માટે ડીજી વોજીન કે જે રિસ્પોન્સિબલ છે. શા માટે? તો કે એનું વામન એટલે કે એના કદ નાનું થાય એના માટે ડીજી વોજીન એ રિસ્પોન્સિબલ છે. ત્યારબાદ છે ડાંગરનું આપણે જ્યાં વાવેતર કરવું હોય તો એ જે જમીન હોય એમાં સિલિકોન તત્વનું પ્રમાણ હોવું જરૂરી છે. અને ત્યારબાદ જે ડાંગર છે એમાં એક ઓરિઝિન ઓરિઝિન નામનું પ્રોટીનનું કન્ટેન્ટ આવેલું હોય છે કે જેમાં ચાર પર્સન્ટ પ્રોટીન આપણને જોવા મળે છે ડાંગરમાં. ઓકે, તો આ જે છે એમાંથી આપણને એવો ક્વેશ્ચન પહેલાં તો પૂછાઈ શકે કે ડાંગર તો કે કયા કટિબંધનો પાક છે? તો કે ઉષ્ણકટિબંધનો પાક છે. ત્યારબાદ છે વામન, ડાંગરના પાક માટે છોડ નાનો રહે અથવા તો વામન છોડ માટે કયું જીન જવાબદાર છે? તો ડી જીન વોજીન જવાબદાર છે. ત્યારબાદ છે ડાંગરનો પાક એ કેવી જમીનમાં લેવામાં આવે છે અથવા તો ઉત્પાદન કરવામાં આવે છે? તો સિલિકોન જે તત્વ રહેલું હોય છે જે જમીનમાં, એ જમીનમાં ડાંગરનો પાક ઉગાડવામાં આવે છે. અને ત્યારબાદ એવું પૂછે કે વિશ્વમાં ડાંગરનું ઉત્પાદન એ ભારત કેટલા ટકા કરે છે? તો વિશ્વના કુલ ઉત્પાદનનું ભારત એ ડાંગરનું ડાંગર પાકનું ઉત્પાદન વીસ ટકા કરે છે અને ચાઇના પછી ભારતનો બીજો નંબર આવે છે પ્રોડક્શનમાં, રાઈસ મેં પેડી પ્રોડક્શનમાં. ઓકે, ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે ડાંગરની પદ્ધતિ. આપણે જે ડાંગર છે, જે પેડી આપણે કલ્ટિવેશન કરીએ છીએ એની મુખ્ય બે પદ્ધતિ જોવા મળે છે. એક તો શીરા પદ્ધતિ અને બીજી છે એસ આર આઈ કે જે શ્રી પદ્ધતિ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. ઓકે, તો હવે વાત કરીએ કે શીરા પદ્ધતિ. તો શીરા પદ્ધતિ શું છે? તો કે આ જે પદ્ધતિ છે એ કાર્યક્ષમ, નફાકારક, સરળ હોય છે અને પર્યાવરણ મિત્ર હોય છે, એટલે આપણે કહેવાય ઇકો ઇકો ફ્રેન્ડલી, કે જેથી આપણે આ જે શીરા પદ્ધતિનો યુઝ કરીએ એના લીધે આપણા એન્વાયરમેન્ટને કંઈ હાર્મફુલ ઇફેક્ટ થતી નથી અને તે કહી શકીએ ને કે જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ જે થાય, સસ્ટેનેબલ એગ્રીકલ્ચર જે આપણે કહી શકીએ, એના માટે આ શીરા પદ્ધતિ ઇમ્પોર્ટન્ટ છે. તો શીરા પદ્ધતિ શું છે? તો કે શીરા પદ્ધતિમાં જે આપણે ડાંગર હોય છે એના જે અવશેષો હોય એને જ આપણે ફરી ઉપયોગમાં લેવામાં આવે છે અને ત્યારબાદ જે આપણે ડાંગરનો પાક વાવેલો હોય છે ત્યાંમાં આપણે ગ્લેરિસિયા નામ જે પાન હોય છે એનો આપણે લીલા પડવાશ તરીકે યુઝ કરીએ છીએ. લીલા પડવાશ એક ફર્ટિલાઇઝર છે કે જે આપણે ભણેલા છીએ આગળ. ઓકે, ત્યારબાદ છે શું કરવાનું શીરા પદ્ધતિમાં? તો કે જોડિયા હળ હોય એની મદદથી આપણે ચોક્કસ અંતરે ફેરરોપણી કરવાની હોય છે. અને આ જે શીરા પદ્ધતિ છે એમાં વર્મી કમ્પોસ્ટ, દિવેલાનો ખોળ, છાણિયું ખાતર જેવા ખાતરોનો ઉપયોગ કરવાનો. તમે જોયું કે આ શીરા પદ્ધતિ છે એમાં બધું જ કે કંઈ એવું કન્ટેન્ટ આપણે યુઝ નથી કરતા કે જેથી આપણી સોઇલને હાર્મફુલ થાય કે એન્વાયરમેન્ટને હાર્મફુલ થાય. માટે આપણે આ જે શીરા પદ્ધતિ છે એને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી કહી શકીએ. ઓકે, ત્યારબાદ છે એસઆરઆઈ પદ્ધતિ. એસઆરઆઈ શું છે? તો કે સિસ્ટમ ઓફ રાઈસ intensification. Okay, તો આ જે પદ્ધતિ છે એસઆરઆઈ પદ્ધતિ, એ કે શું છે? તો કે જ્યારે ઓછી ઉંમરના જે ધરું હોય છે, ડાંગર આપણે હજી વાવ્યું હોય અને એ જે ડાંગરના જે ધરું હોય એને માટી સાથે જ આપણે ઉપાડી લેવાના હોય છે અને એ માટી સાથે જે ધરુને ઉપાડી લીધા છે એની આપણે બીજે રોપણી કરવાની હોય છે અને રોપણી કરવામાં આવે ત્યારે આપણે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરીએ છીએ. તો આ જે પદ્ધતિ છે એને આપણે એસઆરઆઈ પદ્ધતિ કહીએ છીએ, સિસ્ટમ ઓફ રાઈસ ઇન્ટેન્સિફિકેશન. અને આ જે એસઆરઆઈ પદ્ધતિ છે એ સૌ પ્રથમ વખત આપણે ભારતમાં ક્યાં જોવા મળી હતી? તો કે તમિલનાડુમાં જોવા મળી હતી બે હજાર એકને બે દરમિયાન. ઓકે, તો આપણે આજે આજે છે એમાંથી એવું પૂછાઈ શકે ક્વેશ્ચન કે એસઆરઆઈ પદ્ધતિ છે એ કયા પાક માટે જવાબદાર છે? તો કે રાઈસ માટે. અથવા તો એવું પૂછાઈ શકે કે શીરા પદ્ધતિ છે એ કેના માટે જવાબદાર છે? તો કે ડાંગર માટે. ડાંગર કયો, રાઈસ કયો કે પેડી કયો? ઓકે, ત્યારબાદ આગળ આપણે વાત કરીએ કે જમીનની અનુકૂળતા. આપણે ડાંગરનો પાક વાવવો છે તો કેવા પ્રકારની જમીન જોઈએ કે જેથી એ પાક સારો એવો ઉગી શકે? તો જો ડાંગરનો પાક હોય તો એમાં આપણે સામાન્ય રીતે મધ્યમ ગોરાળું કાળી જમીન અનુકૂળ આવે છે ડાંગરના પાકને. અને આ જે ડાંગરનો પાક છે એ વધુ ભેજ સંગ્રહ કરતી ક્યારીની કાળી જમીન હોય એ વધારે માફક આવે છે. મતલબ કે કાળી જમીન છે એ ડાંગરના પાક માટે બેસ્ટ જમીન છે એવું આપણે કહી શકીએ. જેવી રીતના કોટન સોઇલ, કોટન માટે બ્લેક સોઇલ હોય છે, એવી રીતના ડાંગરના પાક માટે પણ કાળી જમીન છે. પણ કાળી જમીનમાં શું છે આ મેઇન? તો કે સિલિકોન તત્વ રહેલું હોય તેવી જમીન અનુકૂળ આવે છે. ત્યારબાદ છે ડાંગરનો જે પાક છે એને પાણીની વધુ જરૂરિયાત હોવાથી આપણે નિતાર નિતારવાળી જે હોય છે રેતાળ જમીન એ માફક આવતી નથી. મતલબ રેતાળ જમીનમાં ડાંગરનો પાક આપણે લઈ શકતા નથી. અને વાત કરીએ કે કેવી આબોહવા જોઈએ ડાંગરના પાકને સારી થવા માટે, તો કે ડાંગરનો જે પાક છે એને સો સેન્ટીમીટરથી જ્યારે વધુ વરસાદ પડતો હોય અને વીસ અંશ સેલ્સિયસથી જ્યારે વધારે તાપમાન હોય તેવી જો ક્લાઇમેટ હોય એ ડાંગરના પાક માટે સારું એવું અનુકૂળ રહે છે. અને ડાંગરના પાક માટે ગરમ અને ભેજવાળું હવામાન જરૂરી હોય છે. ત્યારબાદ વાત કરીએ કે ડાંગરની આપણે જાતો કે કેવી વેરાયટીઝ આપણે વાવવી જોઈએ કે જેથી ડાંગર એ સારી રીતે આપણે કહીએ ઉગાડી શકીએ અને જેનું સારું પ્રોડક્શન આવી શકે. તો એમાં જાતો જે છે એમાં ત્રણ છે. પહેલી પહેલાં તો વહેલી પાકતી જાતો, બીજી મધ્યમ પાકતી અને ત્રીજી મોડી પાકતી. તો જે વહેલી પાકતી જાતો હોય એ કેવી રીતના, કેવી આપણે કહી શકીએ કે વહેલી પાકતી જાત છે? તો કે આપણે જે વાવ્યું હોય ત્યાંથી એંસીથી સો દિવસમાં જો પાક તૈયાર થઈ જાય તો એ જાતો જે હોય એને વહેલી પાકતી જાતો તરીકે આપણે ઓળખીએ છીએ. અને એમાં G R three, four, six, seven, twelve, twenty અને ટુ એટલી વેરાયટીનો સમાવેશ થાય છે વહેલી પાકતી જાતોમાં. ત્યારબાદ છે મધ્યમ પાકતી જાકો જાતો. તો મધ્યમ પાકતી પાકતી જે જાતો છે એમાં સોથી એકસો વીસ દિવસનો સમય લાગે છે અને એમાં જીઆર અગિયાર, એકસો ત્રણ અને જયા અને દાંડી જેવી વેરાયટી છે કે જે મધ્યમ પાકતી જાતો છે ડાંગરની. ત્યારબાદ છે મોડી પાકતી જાતો. તો જો મોડું જો ડાંગરનો પાક આપણે તૈયાર થાય તો એના માટે કેટલા દિવસનો પહેલાં તો સમયગાળો છે? તો કે એકસો ત્રીસથી એકસો ચાલીસ દિવસનો સમયગાળો એમાં જરૂર હોય છે. અને એના માટે કઈ વેરાયટીઝ હોય છે? તો કે મસૂરી છે, નર્મદા છે, ગુજરી છે, જીઆર ટેન છે, જીઆર એકસો બે છે અને એકસો ચાર છે. આટલી વેરાયટી જે છે તે મોડી પાકતી જાતો માટેની છે. ત્યારબાદ છે બીજનો દર. તો બીજનો દર આપણે કેટલા બીજનો દર રાખવો જોઈએ? તો એ પહેલાં તો આપણે ડાંગરનો પાક જે છે એને આપણે બે રીતે આપણે વાવી શકીએ છીએ, એક તો ઓરાણ દ્વારા અને બીજું રોપાણ દ્વારા. ઓરાણ દ્વારા એટલે શું છે? તો કે ડાયરેક્ટ આપણે સીડનો યુઝ કરીને વાવીએ એને ઓરાણ કહેવામાં આવે છે. અને રોપાણ, તો રોપાણ શું છે? તો કે પહેલાં આપણે એક ધરુવાડિયું તૈયાર કરવાનું. આપણે જેટલા ભાગમાં આપણે જમીનમાં જે વાવવું છે, ડાંગરનો પાક લેવો છે, તો એના દસમા ભાગનું આપણે જે ધરું હોય એ ધરુવાડિયું તૈયાર કરવાનું અને ત્યારબાદ ત્યાંથી આપણે જે રોપા હોય છે એને આપણે મેઇન ફિલ્ડમાં રોપાણ કરવાનું. ઓકે, તો જે ઓરાણવાળું જે ડાંગર હોય છે એમાં પચાસથી સાઠ કિલોગ્રામ પ્રતિ હેક્ટર સીડ જોઈએ છે અને રોપાણવાળું ડાંગર હોય છે એમાં પચીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર જોઈએ છે. અને બીજની માવજત, તો આપણે જે બીજની માવજત હોય એ કેવી રીતે કરવાની? તો કે એમાં એઝેટોબેક્ટર અને બ્લુ ગ્રીન આલ્ગી હોય એનો પટ કરવાનો હોય છે બીજની ફરતે. ઓકે, ત્યારબાદ છે વાવણી. તો વાવણી કેવી રીતે કરવાની, વાવણીનો સમય શું હોય છે અને વાવણીનું અંતર શું હોય એના વિશેની આપણે આગળ વાત કરીએ. તો વાવણી, તો કે ઓરાણવાળો જે ડાંગર હોય એ ચોમાસામાં વાવણી લાયક વરસાદ થાય ત્યારે વાવવાનો હોય છે. અને ત્યારબાદ જે વિસ્તારમાં ડાંગરની રોપણી કરવાની હોય છે એના દસમા ભાગમાં ધરુવાડિયું તૈયાર કરવામાં આવે છે અને એ જે ધરુવાડિયું હોય છે એ આપણે પાકની ફેરરોપણી બાદ કરવાનું હોય છે અને એનો જે સમયગાળો હોય છે જુલાઈના પ્રથમ પંદર દિવસ હોય છે જે કે જે આપણે આદર્શ ગણી શકીએ છીએ. અને વાવેતર અને વાવણીનો સમય, તો જો ઓરાણવાળું જે ડાંગર હોય છે એના માટે જૂન જુલાઈનો સમય બેસ્ટ છે અને રોપાણ આપણે કરવું હોય તો જુલાઈના પ્રથમ પંદર દિવસો, મતલબ કે એકથી પંદર જુલાઈ સુધીનો સમયગાળો એવું આપણે કહી શકીએ. ત્યારબાદ છે કેટલું પ્લાન્ટિંગ ડિસ્ટન્સ હોવું જોઈએ, વાવણીનું અંતર શું હોવું જોઈએ? તો કે ઓરાણવાળું જે ડાંગર હોય છે તેનું ત્રીસ સેન્ટીમીટર હોવું જોઈએ અને રોપાણવાળું જે ડાંગર હોય તેમાં વીસ બાય પંદર સેન્ટીમીટરનું ડિફરન્સ હોવું ડિસ્ટન્સ હોવું જોઈએ. ત્યારબાદ છે ખાતર વ્યવસ્થાપન. તો કે ડાંગરનો પાક છે એમાં કેવા પ્રકારનું ખાતર નાખવું જોઈએ? આપણને ખ્યાલ છે કે ડાંગરના પાક છે એમાં સૌથી વધારે નાઇટ્રોજનવાળું ખાતર યુઝ થાય છે અને નાઇટ્રોજનવાળું ખાતર યુઝ થાય છે એના લીધે એમોનિયા ગેસ સૌથી વધારે પ્રોડ્યુસ થાય છે. તો આ એક ક્વેશ્ચન આપણને પૂછાઈ શકે કે એમોનિયા જે ગેસ હોય છે સૌથી વધુ કયા ફિલ્ડમાંથી પ્રોડ્યુસ થાય છે? તો કે ડાંગર, પેડી ફિલ્ડમાંથી. અને એ જે એમોનિયા ગેસ છે એ ગ્રીનહાઉસ ગેસ માટે રિસ્પોન્સિબલ છે, નાઇટ્રેટ કે નાઇટ્રેટના સ્વરૂપમાં કન્વર્ટ થાય છે. ઓકે, ખાતર વ્યવસ્થાપન, તો એમાં શું છે? તો કે ડાંગરમાં હેક્ટરે દસ ટન પ્રમાણે છાણિયું ખાતર નાખવામાં આવે છે. એટલે કે ડાંગરનું જે આપણે કરવું હોય, એક હેક્ટર વાવેતર કરવું હોય તો એમાં દસ ટન આપણે છાણિયું ખાતર નાખવામાં આવે છે. અને ડાંગરના પાકમાં એઝેટોબેક્ટરનો જૈવિક ખાતર તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ. છે જૈવિક ખાતર એટલે શું? તો કે બાયો ફર્ટિલાઇઝર. ત્યારબાદ છે પિયત વ્યવસ્થાપન. તો કે પિયત ક્યારે આપવાની હોય છે? તો ડાંગરના જે ક્રિટિકલ જે સ્ટેજ છે, ફૂટ છે, જીવ અને દુધિયા, આ ત્રણ અલગ અલગ અવસ્થા છે, ફૂટ અવસ્થા, જીવ અવસ્થા અને દુધિયા અવસ્થા, ત્યારે આપણે પિયત વ્યવસ્થાપન કરીએ છીએ. ત્યારબાદ છે ડાંગરના પાકમાં આવતા રોગો. તો ડાંગરના પાકમાં કયા કયા રોગો આવે છે? તો કે ગલત આંજીઓ આવે છે, જીવાણુથી થતા રોગો હોય છે, સુકારો હોય છે તથા બ્લાસ્ટ હોય છે, જે ડાંગરમાં બ્લાસ્ટના નિયંત્રણ માટે આપણે ફૂગનાશક દવાઓનો ઉપયોગ કરીએ છીએ. અને એ ફૂગનાશક દવાઓ છે ટ્રાયસાયક્લોઝોન ઓનલી અને એડીફેન્સ ફેનફોસ ઓનલી. તો અહીંયા આપણને ત્યારબાદ છે જીવાતો અને કીટકો. પર્ણવાળા પર્ણ પર્ણ હોય, જે પાન હોય છે એને વાળી નાખનાર ફૂદું જોવા મળે છે આપણને જીવાતો અને કીટકોમાં. ત્યારબાદ છે ગાભમાળાની ઈયળ છે, લશ્કરી ઈયળ છે અને સફેદ પીઠવાળા ચૂસિયા કે જે આપણને મેઇન જોવા મળે છે ડાંગરમાં. તો અહીંથી આપણને એવો ક્વેશ્ચન પૂછી શકે કે એઝોટોબેક્ટર જે બેક્ટેરિયા છે, જે જૈવિક ખાતરમાં આપણે યુઝ કરીએ છીએ, એ કયા પાકમાં મહત્તમ યુઝ થાય છે? તો કે ડાંગરના પાકમાં સૌથી વધારે આપણે એઝોટોબેક્ટર બેક્ટેરિયાનો યુઝ કરીએ છીએ, બાયો ફર્ટિલાઇઝરનો. ઓકે, ત્યારબાદ આગળ નીંદણ વ્યવસ્થાપન. તો જો ડાંગરનો જે પાક હોય છે એને આપણે રોપણી બાદ પંદરથી પિસ્તાલીસ દિવસ સુધીનો જે સમયગાળો હોય ત્યારબાદ એને આપણે નીંદર, ત્યાં સુધીનો જે સમયગાળો હોય ત્યાં સુધી આપણે એને નીંદણ મુક્ત રાખવો જોઈએ. અને જો ફેર રોપણી બાદનો જે હોય પંદર દિવસે આપણે અંતર હોય ત્યારે ખેડ કરવાની અને ત્યારબાદ બેથી ત્રણ વખત આપણે નિંદામણ કરવું જોઈએ. અને પાકવાનો સમય, તો ડાંગરનો પાક ક્યારે રેડી થઈ જાય છે? તો કે એંસીથી એકસો વીસ દિવસમાં આ પાક તૈયાર થઈ જાય છે. એટલે આપણે એવું કહી શકીએ કે સાડા ત્રણથી ચાર મહિના જેવો સમયગાળો લાગે છે. ત્યારબાદ છે ઉત્પાદન. તો જો ઓરાણવાળું ડાંગર હોય છે તો એમાં આઠસોથી એક હજાર કિલોગ્રામ પ્રતિ હેક્ટર હોય છે, મતલબ ઉત્પાદન થતું હોય છે. અને જો રોપાણવાળું હોય, મતલબ આપણે ફેર રોપણી કરીને જો આપણે વાવેલું હોય છે, ધરુવાડિયું તૈયાર કરીને જે વાવીએ છીએ એ, તો એમાં ચાર હજારથી પાંચ હજાર કિલો પ્રતિ હેક્ટર આપણને ઉત્પાદન મળે છે. અને જે ડાંગર છે એનું સંશોધન કેન્દ્ર ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો કે નવાગામ ખેડામાં. ઓકે, તો આપણે જે ગુજરાતમાં જે છે રાઈસ માટે, પેડી માટેનું જે સંશોધન કેન્દ્ર એ તો નવાગામ ખેડા જિલ્લામાં, ખેડામાં આપણને જોવા મળ્યું. ઓકે, પણ હવે એવું પૂછે કે નેશનલ લેવલનું છે એ ક્યાં આવેલું છે? તો કે જે નેશનલ લેવલનું છે કેવું છે? હા, નેશનલ રાઈસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કે જે કટક ઓડિશામાં આવેલું છે.
અને ઇન્ટરનેશનલ રાઇસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે કે જે ફિલિપાઇન્સ મનીલામાં આવેલું છે. ઓકે, ફિલિપાઇન્સમાં આવેલું જ છે, મનીલા, મનીલાની ફિલિપાઇન્સ. ઓકે, તો આપણે સંશોધન કેન્દ્ર છે એ પણ યાદ રાખવા જરૂરી છે. તો જો આ ગુજરાતમાં ગુજરાત લેવલે જે સંશોધન કેન્દ્ર છે એ ક્યાં છે? તો કે નવાગામ ખાતે. ત્યારબાદ છે નેશનલ લેવલે જે છે એ ક્યાં આવેલું છે? તો કે કટક, ઓડિશામાં. અને ઇન્ટરનેશનલ લેવલે જે આપણું રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે રાઈસ માટેનું એ ફિલિપાઇન્સમાં આવેલું છે. ઓકે, તો આ તો આપણે વાત કરી ડાંગરના પાક વિશેની કે બધી જ આપણે અપ ટુ ડેટ ડિટેલ્સ મેળવી લીધી. તો હવે જોઈએ કે એમાંથી કયા ક્વેશ્ચન આપણને નીકળી શકે છે. મેજરલી તો મેં બધા ક્વેશ્ચન તમને કીધેલા જ છે, પણ છતાં પણ આપણે લાસ્ટમાં ફરી રિવાઇઝ કરી લઈએ. ઓકે, તો આમાંથી આપણને પૂછી શકે એવા પ્રશ્ન છે તો કે એસઆરઆઈ પદ્ધતિ કયા પાકમાં ઉપયોગી છે? તો કે પેડીમાં છે, મેં તમને અગાઉ જણાવેલું હતું. ત્યારબાદ છે ડાંગરના પાકમાં કયા ખાતરોનો વપરાશ વધુ થાય છે? તો કે નાઇટ્રોજનયુક્ત ખાતરોનો વપરાશ વધુ થાય છે. અને ડાંગર છે કયા કટિબંધનો પાક છે? તો કે ડાંગર એ ઉષ્ણકટિબંધીય પાક છે. અને જે ડ્વાર્ફ પેડી હોય છે એના માટે કયું જીન રિસ્પોન્સિબલ હોય? તો કે ડી જીન, વો જીન. અને ડાંગરમાં કયું પ્રોટીન આવેલું છે? તો કે ઓરિઝિન પ્રોટીન આવેલું છે. અને ડાંગરનું સંશોધન કેન્દ્ર કયું છે? તો કે નવાગામ ખેડા. ઓકે, આટલા ક્વેશ્ચન છે કે જે ઇમ્પોર્ટન્ટ છે, જે પૂછાઈ શકે છે અને આ ક્વેશ્ચન ક્યાંક ને ક્યાંક પીવાય ક્યુઝમાં પણ આવેલા છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે ડાંગરનો જે છે ટોપિક અહીંયા આપણે ખતમ કરીએ છીએ. તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, જે પણ ફ્રેન્ડ્સ આપણા નવા જોડાય છે આપણી જોડે, એ લોકોને જો આપણે ટેલિગ્રામ ચેનલની લિંક જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એનો યુઝ કરીને તે આપણે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. Okay, thank you.